નમસ્કાર. અમરેલી જિલ્લાના બાબરામાં ભાવનગર રાજકોટ સ્ટેટ હાઈવે પર અકસ્માત બન્યો છે. કન્ટેનર ટ્રકની અડફેટે બાઇક આવતા ઘટના ગંભીર બની હતી. અકસ્માતમાં પાછળ બેઠેલ મધુબેન મેટાલિયાનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે બાઇક ચાલકનો સદનસીબે બચાવ થયો છે. બાઇક નીલવાડા ગામ તરફ જતી વેળાએ અકસ્માત બન્યો હતો. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી છે અને મૃતદેહને 108 વડે બાબરા સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. કન્ટેનર ટ્રક ચાલક સામે ગુનો નોંધવાની તાજવીજ શરૂ કરાઈ છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.